દુનિયાની એકમાત્ર એવી જગ્યા કે જે જગ્યા પર કોઈ ભૂતની પૂજા થાય છે. આ જગ્યા પર આખું ગામ આ જગ્યાની પૂજા કરે છે. આ જગ્યા છે ભૂતળા દાદાની જગ્યા. આ જગ્યા છે વીર માંગડાવાળાની જગ્યા કે જેણે ગાયોને બચાવવા પોતાનું જીવન ગુમાવ્યું અને પોતાની પ્રેમ કહાની અધૂરી રહી ગઈ. શું છે આ જગ્યા અને શું છે આ જગ્યાનો ઇતિહાસ? શું આજે પણ વીર માંગડાવાળા આ જગ્યા પર મોજૂદ છે? જેને આપેલું વચન અધૂરું રહી જાય છે. માંગડાવાળાની મોત બાદ માંગડાવાળાની આત્મા ભટકતી રહે છે, કેમ કે એકબીજાને આપેલું પરણવાનું વચન અધૂરું રહી જાય છે. માંગડાવાળાના શહીદ થયા બાદ થોડા સમય બાદ જ્યારે પદ્માવતીને પરણવા માટે કોઈ જતું હોય છે ત્યારે જાનના વડાવ્યા તરીકે માંગડાવાળાના કાકા જાય છે અને ત્યારે એમનો ભેટો માંગડાવાળા સાથે આ જ જગ્યા પર થાય છે. હવે પછીની કથા આપણે બાપુ સાથે મળીને સાંભળીએ.
જે અરસીવાળા દાદાના કાકા છે, એટલે એ અગાઉ આપણે જે જાન લઈને જતા ગમે ત્યાં, એટલે આપણા દરબારો આપણું રખેવાળ કરતા કે એનું ધ્યાન રાખે કે જાનને કોઈ લૂંટી ના જાય. એમાં એ એ જાનમાં આ દાદાના કાકા પોતે જ હતા. પછી જાન અહીંયા વિહામો ખાવા વડલે બેઠી ને, એટલે વડલેથી ઉપરથી લોહીના ટીપા પડતા. લોહીના ટીપા પડ્યા એટલે એની જોયું કે આ લોહી કેમ આવ્યું, આવી રીતે આંખ આમ કર્યા, બરાબર. ઉપર આમ જોયું ને તો આ દાદા બેઠા બેઠા રોતા હતા. એટલે માણસ જ્યારે રોતા હોય ને ત્યારે એની આંખમાંથી આંસુ પડે, જ્યારે ભૂત કોઈ રોતું હોય ને એટલે એની આંખમાંથી લોહી પડતા હોય. આપણા ઇતિહાસના બધા કહે છે. એટલે ઉપર જોયું એટલે એના વાત કરી કે ભાઈ આવી રીતના એના કાકા અરસીવાળા કહે છે કે તમે કોણ છો? તો એ કે અરે કાકા તમે મને ના ઓળખો, કે હું તમારા સગા ભાઈ જેઠાવાળાનો દીકરો વીર માંગડાવાળો, બદલે આજ ઘણા ટાઈમથી આમને, પણ એ કે તને તો એ કે બરછી લાગી, આવી રીતે બધું અમે વિધિ કરી નાખી. નહીં કે મારે એક વચન હતું ને મારે એવી રીતના સાચો પ્રેમ હતો કે મારે ફેરા ફરવા છે પદ્માવતી હારે. પણ એ કે બેટા તું તો તું ભૂતિયોનીમાં છો અને પદ્માવતી છે એ માણસ છે, તો તમારા બેનું હું કેવી રીતે મિલન કરું? એ કે તમારા મને ખાલી તમે હા પાડી દ્યો. એ કે હા પાડો પછી કે હું મારી માયાજાળથી અહીંયા બધા મેલ બનાવીશ, મારી શક્તિ તમે જોવો. પણ એ કે હું તને હા પાડું પણ એક શરત.
કે તારા જે ચાર ફેરા છે, તારી જે પ્રીત છે એ ફેરા ફરી જાય ને પછી આ તારે વડલે આઈને ઉતરી જવાનું, મને વચન આપી દે કે પછી હું એક ડગલું તું તમારે આગળ આવવાનું નથી થતું. તો વીર માંગડાવાળા દાદા કહે છે કે ભલે વાંધો નહીં, કે હું તમને વચન આપું કે મારે ચાર ફેરા ફરાઈ જાય પછી હું વચન પ્રમાણે આઈને વડલે ઉતરી જઈશ. પછી એવી રીતે દાદાએ એની માયાજાળથી અહીંયા મહેલ ઊભા કર્યા. આપણે જે વડલાના દર્શન કર્યા ને તમને, એ વડલા નીચે મોટો મહેલ કર્યો, જાનને બધાને ઉતારા આપ્યા. અને એવી રીતે પોતે જે ઓલો વરાજો હતો એ વરાજામાં પોતે પ્રવેશ થઈ ગયા અને અહીં ચાર ફેરા ફેર્યા અને વચન પ્રમાણે પછી જે એના કાકાને વચન આપ્યું હતું એ પ્રમાણે અહીંના એ ઉતરી ગયા વડલે. પછી માતાજીએ એવી જ હટ પકડી લીધી કે જ્યાં દાદા છે ત્યાં જ હું રહીશ. તો એને બધા સમજાવે છે એ તો ભૂત છે એ કે આપણે તો માણસ છે. એટલે કે તમે હવે જેમ કહો તમે છૂટા, તમે બધા છૂટા ને હું ને અહીંયા. એટલે એવી રીતના માતાજી અહીંયા સમાઈ ગયા, સતી થઈ ગયા દાદાની હારે. આવો ઇતિહાસ છે બધો.
ખૂબ જ ખૂબ જ અદ્ભુત ઇતિહાસ છે.
અને આવું તમે ક્યાંય આખા બધા તમે ઇતિહાસ જોજો કે ભૂત વસ્તુ છે એ ક્યાંય આપણા સૌરાષ્ટ્ર ગુજરાતમાં કે કોઈ ઇન્ડિયામાં ક્યાંય પૂજાતું નથી.
નથી પૂજાતું.
એક જ આ જગ્યા છે કે આનું નામ છે ભૂતવડ દાદા, વીર માંગડાવાળા. ભૂત થઈને વડમાં રહેતા એટલે ભૂતળા દાદા.
બરોબર.
અને જે બાળકોના ફોટા છે એટલા તમે ક્યાંય સૌરાષ્ટ્રમાં ક્યાંય જોશો નહીં. એવી દાદાની કૃપા છે કે અહીં તમે બે આંસુડા પાડો, તમારે કોઈ પણ તકલીફ હોય એ તમારે અહીંયા બે મહિનામાં બધું તમારું રિઝલ્ટ આવે. અને આ દાદાના દીકરી દીકરો તમારા ઘરે પારણા બંધાવે.
ખૂબ ખૂબ ધન્યવાદ આપનો. કે તમે જુઓ અહીંયા કેટલા ફોટા છે, આટલા ફોટા ભાગ્યે જ આપણને કોઈ જગ્યાએ જોવા મળતા હોય છે. અગાઉ દાદાએ આપણને કીધું એ રીતે આ જગ્યા પર જે કંઈ પણ તમે માનતા કરો છો ને એ માનતા તમારી ફળીભૂત થાય છે. આ એકવાર ફોટા જુઓ તમે કેટલા છે. માગ્યું ફળ દાદો આપે છે અહીંયા આ જગ્યા પર.
દરેક માનતાના બાળકો છે આ બધા, કે ધાયરી માનતા થાય છે, દરેક મનોકામના દાદા પૂર્ણ કરે છે.
સાક્ષાત આ જગ્યા ઉપર હાજર હાજર,
સાક્ષાત હાજર હાજર.
વર્લ્ડમાં આ એક જ જગ્યા એવી છે કે જે જગ્યા પર કોઈ ભૂત જે છે એમને પૂજવામાં આવે છે અને એમને પણ એવું કહેવામાં આવે છે કે એમની પાસે જે માંગો ને એ તમને આપે છે. તો ખૂબ જ અદ્ભુત એવી આ જગ્યા છે અને આ જગ્યા bhanvad ગામમાં આવેલી છે. તો ફ્રેન્ડ્સ, આશા છે કે આપ સૌને આ વિડીયો, આ કથા ખૂબ જ ગમી હશે. જો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરવાનું ભૂલાય નહીં. કમેન્ટ જરૂરથી કરજો કે તમે આ જગ્યા વિશે ક્યારેય સાંભળ્યું હતું અને આ જગ્યા જોઈ હતી. અને બીજી કોમેન્ટ એવી પણ કરજો કે આ જગ્યા પર ક્યારે દર્શન માટે આવો છો. આ જગ્યા પર જે દાદા બિરાજમાન છે એ સૌની મનોકામના પૂર્ણ કરે છે. મહાદેવના નાદ સાથે વિડીયોને વિરામ આપું છું. આવા જ અનોખા વિડીયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. હર ટુ હર.